આપનો પરિચય?
અ, હું શિવાંગી ખરાડી, સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ એક, ભાવનગર.
બેન, શું કહેશો, જ્યારે આજે નવાપરા વિસ્તારની અંદર જે ગેરકાયદેસર દબાણો હતા તેની ઉપર બુલડોઝર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે? કેટલા ચોરસ મીટર જગ્યા હતી તેની ખાલી કરવામાં આવી છે? શું કહેશો?
અ, દબાણકારોને અમે અ, નોટિસ આપેલી હતી છ મહિના પહેલાંથી અને ત્યારથી કોઈના કોઈ કારણોસર અટકતું હતું ને આજે ફાઇનલી અમે લોકોએ એમને બસો બેની નોટિસ ગયા અઠવાડિયે આપી હતી અને સાત દિવસની મુદત આપેલી હતી. એટલે આજે દબાણકારોને આખ- આખરી દિવસ હતો કાલે અને આજે દબાણ દૂર કર્યું છે. અ, પોલીસ સાહેબ, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ સાથે છે. અંદાજે ત્રીસેક જેટલા દબાણકારો હતા. અ, કાચા પાકા, કાચામાં મોસ્ટલી ગેરેજીસ જ હતા અને એક બે પાકા બાંધકામ હતા. અ, અંદાજે ત્રણ હજાર ચોરસ મીટર જેટલું દબાણ હતું.
કોઈ ધાર્મિક જગ્યા પણ
ધાર્મિકમાં એક દરગાહ હતી, અ, બીજું તો કંઈ હતું નહીં. બીજું કોમર્શિયલ યુઝ થતો હતો જમીનનો અને શ્રી સરકાર અંતર્ગત નોંધાયેલી છે આ જમીન.